અમદાવાદની rhea singhaએ દેશમાં કર્યું ગુજરાતનું નામ રોશન. miss universe india બે હજાર ચોવીસનો ખિતાબ અમદાવાદની રિયાએ પોતાના શિરે કર્યો. જયપુરમાં miss universe india બે હજાર ચોવીસની યોજાયેલી સ્પર્ધામાં એકાવન સ્પર્ધકોને હરાવી રિયાએ તાજ પોતાના શિરે કર્યો. હવે rhea singha મેક્સિકોમાં યોજાનાર miss universe બે હજાર ચોવીસ સ્પર્ધાનું ભારતથી પ્રતિનિધિત્વ કરશે. જયપુરમાં ખિતાબ જીતી અમદાવાદ આવનારી rhea singhaનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરિવારજનો સહિત સ્નેહીઓએ ઢોલ નગારા અને ઉમળકાભેર rhea singhaનું સ્વાગત કર્યું.
मैं बहुत खुश हूँ कि ये ताज मैं गुजरात में ला पाई और अब मैं जाऊँगी मेक्सिको इंडिया को रिप्रेजेंट करने के लिए। तो बहुत प्राउड हूँ मैं कि गुजरात जो स्टेट है वो रिप्रेजेंट कर सकता है इंडिया को।
आपका फ्यूचर प्लानिंग क्या है?
मेरे पास बहुत प्लान्स हैं, लेकिन अभी I am still nineteen, so I am exploring. लेकिन डेफिनेटली अभी जो मैं कर रही हूँ, मैं इस पर बहुत ज़्यादा फोकस कर रही हूँ, जो है miss universe पे को जीतना।
તો ભાજપના સદસ્યતા અભિયાન સામે ફરી એકવાર સવાલો ઉભા કરતા આક્ષેપ થયા છે. જૂનાગઢમાં ખેડૂત અને ભાજપ આગેવાનનો ઓડિયો વાયરલ થયો છે, જેમાં ખેડૂતને તેની જાણ બહાર જ સસ્તા અનાજના દુકાનદારે ભાજપનો સભ્ય બનાવી દીધાનો આક્ષેપ થઈ રહ્યો છે. કેશોદના ચર ગામના ખેડૂતનો આક્ષેપ છે કે તે દુકાનમાં સામાન લેવા દુકાનોમાં ઊભો હતો ત્યારે દુકાનદારે તેનો મોબાઈલ લીધો અને ઓટીપી લઈ ભાજપનો સભ્ય બનાવી દીધો. જોકે News eighteen Gujarati આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું.
હા,
જુનાગઢથી બોલો ભાઈ.
બોલો બોલો.
તમે કાલ શહેરી આવ્યા હતા આલું બીજેપી નું અભિયાન કરવા?
હા, એ અજીતભાઈ મારે વાત થઈ ભાઈ, બે ત્રણ ફોન અજીતભાઈને આવી ગયા છે, એ તમારું કરાવડાવી કરાવડાવી દેશો.
હમ તો એ તો બરોબર છે. તો તમે દુકાને આવ્યા બરોબર?
ભાઈ તમે સાંભળો મને, એ વાત મારે થઈ ગઈ, અજીતભાઈને બે ફોન આવી ગયા છે,
હમ. મારી વાત તો તમે સાંભળો. ભલે અજીતભાઈ ના ચાર ફોન આવ્યા છે તમને.
એ થઈ ગઈ વાત મારે, તમારું થઈ જશે.
તમે તમે ફોન લીધો મારી પાસેથી, તો તમારે અમને પૂછાય કે ન પૂછાય કે બીજેપી માં વોટ કરવા તમને?
એટલે એ આખો વિષય મેં એને કહી દીધો છે, તમે એની ચર્ચા કરી લ્યો.
તમે ને અજીતભાઈને કીધું, તમે મને કીધું તો મારે એની હારે ચર્ચા નથી કરવાની. તમે વ્યક્તિગત મારો ફોન લીધો અને સસ્તા અનાજની દુકાને તમને આ ધંધો કરવાનું કીધું. તમને કોઈ આ માહિતી આપેલી છે કે તમે ત્યાં જઈને આ જોડાવો કરો? તમે અમને પૂછ્યું હતું?
તો એમાં મેસેજ આવે જ છે, તમે એની હારે વાત કરી લ્યો, હું પછી તમારી હારે વાત કરી.
પણ તમારી વાત સો ટકાની હે. અજીતભાઈ મારે વાત કરવાની નથી. તમે વ્યક્તિગત મારો ફોન માંગ્યો બરોબર ને? સસ્તા અનાજની દુકાને તમને આ કામ કરવાના કીધા?
ત્રીસ પાંત્રીસ માણસોની લાઈન હતી. લાઈનમાં મારો વારો આવ્યો વારો આવ્યો તો એ લોકોએ મને એમ કીધું કે તમારી પાસે ફોન છે? હું કહું હા. તો મેં ફોન આપ્યો, નંબર બોલ્યો નંબર બોલ્યો એ ભેગો મારે પાસેથી એ લોકોએ મોબાઈલ લઈ લીધો. ઓટીપી આવ્યા ભેગા ઓટીપી લઈ અને એની એમાં બીજેપીનો મને સદસ્ય બનાવી દીધો. પછી મને આ વાતની કોઈ ખબર નથી. પછી હું કોઈ પક્ષમાં લેવા દેવા નથી, હું નથી કોંગ્રેસનો માણસ કે નથી હું ભાજપનો માણસ, હું એક ખેડૂતનો દીકરો છે ને મને ખેડૂતમાં જ રહેવા દો, મને ક્યાં જોડવાનો હોય? છતાં મને જોડ્યો હોય તો કંઈ વાંધો નથી, પણ મને કહેવો તો જોઈએ ને. આ તો એક મારા ઉપર છેતરપિંડી કરી કહેવાય, સમજી લો.
તો વડોદરાવાસીઓ માટે ચિંતાના સમાચાર છે. વડોદરાના નીચાણવાળા વિસ્તારના રહીશો સાવધાન રહેજો. વડોદરામાં વિશ્વામિત્રી નદી ફરી બંને કાંઠે વહેતી થઈ છે. વિશ્વામિત્રી નદીની સપાટી વધી સત્તર ફૂટ થઈ છે.
જો તમે વડોદરા શહેરના વડસર, તલસટ, જામવા સહિતના જે વિસ્તારમાં રહો છો તો તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે જે વિશ્વામિત્રી નદીની જળ સપાટી છે તેનું સ્તર છે તે સતત વધી રહ્યું છે. ઉલ્લેખનીય બાબત છે કે ઉપરવાસમાં સતત વરસાદ વધી રહ્યો છે. તો બીજી વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે, જેની સીધે સીધી અસર જે છે તે વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી છે તેના પર જોવા મળી રહી છે. આ ભયાનક દ્રશ્યો જે છે તે એ પૂર હતું એ પૂરની યાદ તાજા કરી દે તેવા પ્રકારના દ્રશ્યો છે, કારણ કે વિશ્વામિત્રી નદી જે છે તે અત્યારે સત્તર ફૂટે પહોંચી ગઈ છે અને એવું કહેવાય છે કે લગભગ આ નદી જે છે તે વીસ ફૂટે પહોંચે ત્યારે વડસર, જામવા, તલસટ સહિતના જે જુદા જુદા વિસ્તાર છે, કલાલી ગામ છે, ત્યાં સુધી જે નદીના પાણી છે તે ફરી વળતા હોય છે. ત્યારે આ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને ચેતી જવાની જરૂર છે. જે જળ સ્તર છે તે સતત વધી રહ્યું છે. ફરી તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે કઈ હદે વિશ્વામિત્રી નદી જે છે તે ફરી એક વખત પોતાનું રૌદ્ર સ્વરૂપ છે તે ધારણ કરી રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે વાઘોડિયામાં પણ જે દેવ નદી છે તેની આવકમાં વધારો થયો છે, પાણીની આવકમાં વધારો થયો છે અને દેવ નદી જે છે તે અત્યારે બે કાંઠે વહેતી થઈ છે. એટલે વડોદરા શહેરની સાથે સાથે જિલ્લામાં પણ જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે, કેટલાક ગામડાના લોકો છે, તેમના માટે ફરી એક વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી જે ભીતિ છે તે સેવાઈ રહી છે. ઉપરવાસમાં વરસાદ તો વરસી જ રહ્યો છે, પરંતુ વડોદરા શહેરમાં આજે પણ જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. Hardik Dixit, news eighteen Gujarati.
ભાજપના સદસ્યતા અભિયાન સામે ફરી એકવાર સવાલો ઉભા કરતા આક્ષેપ થયા છે. જૂનાગઢમાં ખેડૂત અને ભાજપ આગેવાનનો ઓડિયો વાયરલ થયો છે, જેમાં ખેડૂતને તેની જાણ બહાર જ સસ્તા અનાજના દુકાનદારે ભાજપનો સભ્ય બનાવી દીધાનો આક્ષેપ થઈ રહ્યો છે. કેશોદના ચર ગામના ખેડૂતનો આક્ષેપ છે કે તે દુકાનમાં સામાન લેવા દુકાનોમાં ઊભો હતો ત્યારે દુકાનદારે તેનો મોબાઈલ લીધો અને ઓટીપી લઈ ભાજપનો સભ્ય બનાવી દીધો. જોકે ન્યૂઝ એટીન ગુજરાતી આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું.
હા,
જુનાગઢથી બોલો ભાઈ,
બોલો બોલો.
તમે કાલ શહેરી આવ્યા હતા?
ઓલું બીજેપી નું અભિયાન કરવા.
હા, એ અજીતભાઈ મારે વાત થઈ પહેલા, બે ત્રણ ફોન અજીતભાઈને આવી ગયા છે, એ તમારું કરાવડાવી દો, કરાવડાવી દેશો.
હમ તો એ તો બરોબર છે. તો તમે દુકાને આવ્યા, બરોબર?
ભાઈ તમે સાંભળો મને, એ વાત મારે થઈ ગઈ, અજીતભાઈને બે ફોન આવી ગયા
હમ. મારી વાત તો તમે સાંભળો, ભલે અજીતભાઈ ના ચાર ફોન આવ્યા છે તમને.
એ થઈ ગઈ વાત મારે, તમારું થઈ જશે.
તમે તમે ફોન લીધો મારી પાસેથી, તો તમારે અમને પૂછાય કે ન પૂછાય કે બીજેપી માં વોટ કરવા તમને?
એટલે એ આખો વિષય મેં એને કહી દીધો છે, તમે ત્યાં ચર્ચા કરી લ્યો.
તમે ને અજીતભાઈને કીધું, તમે મને કીધું તો મારે એની હારે ચર્ચા નથી કરવાની. તમે વ્યક્તિગત મારો ફોન લીધો અને સસ્તા અનાજની દુકાને તમને આ ધંધો કરવાનું કીધું. તમને કોઈ આ માહિતી આપેલી છે કે તમે ત્યાં જઈને આ જોડાવો કરો? તમે અમને પૂછ્યું હતું?
તો એમાં મેસેજ આવે જ છે, તમે એની હારે વાત કરી લ્યો, હું પછી તમારી હારે વાત કરી.
પણ તમારી વાત સો ટકા ને હે, અજીતભાઈ મારે વાત કરવાની નથી. તમે વ્યક્તિગત મારો ફોન માંગ્યો, બરોબર ને? સસ્તા અનાજની દુકાને તમને આ કામ કરવાના કીધા?
ત્રીસ પાંત્રીસ માણસોની લાઈન હતી. લાઈનમાં મારો વારો આવ્યો વારો આવ્યો તો એ લોકોએ મને એમ કીધું કે તમારી પાસે ફોન છે? હું કહું હા. તો મેં ફોન આપ્યો, નંબર બોલ્યો નંબર બોલ્યો એ ભેગો મારે પાસેથી એ લોકોએ મોબાઈલ લઈ લીધો. ઓટીપી આવ્યા ભેગા ઓટીપી લઈ અને એની એમાં બીજેપીનો મને સદસ્ય બનાવી દીધો. પછી મને આ વાતની કોઈ ખબર નથી. પછી હું કોઈ પક્ષમાં લેવા દેવા નથી. હું નથી કોંગ્રેસનો માણસ કે નથી હું ભાજપનો માણસ. હું એક ખેડૂતનો દીકરો છે ને મને ખેડૂતમાં જ રહેવા દ્યો, મને ક્યાં જોડવાના હોય? છતાં મને જોડ્યો હોય તો કંઈ વાંધો નથી, પણ મને કહેવો તો જોઈએ ને. આ તો એક મારા ઉપર છેતરપિંડી કરી કહેવાય, સમજી લો.
તો વડોદરાવાસીઓ માટે ચિંતાના સમાચાર છે. વડોદરાના નીચાણવાળા વિસ્તારના રહીશો સાવધાન રહેજો. વડોદરામાં વિશ્વામિત્રી નદી ફરી બંને કાંઠે વહેતી થઈ છે. વિશ્વામિત્રી નદીની સપાટી વધી સત્તર ફૂટ થઈ છે.
જો તમે વડોદરા શહેરના વડસર, તલસટ, જામવા સહિતના જે વિસ્તારમાં રહો છો તો તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે જે વિશ્વામિત્રી નદીની જળ સપાટી છે તેનું સ્તર છે તે સતત વધી રહ્યું છે. ઉલ્લેખનીય બાબત છે કે ઉપરવાસમાં સતત વરસાદ વધી રહ્યો છે. તો બીજી વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે, જેની સીધે સીધી અસર જે છે તે વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી છે તેના પર જોવા મળી રહી છે. આ ભયાનક દ્રશ્યો જે છે તે એ પૂર હતું એ પૂરની યાદ તાજા કરી દે તેવા પ્રકારના દ્રશ્યો છે, કારણ કે વિશ્વામિત્રી નદી જે છે તે અત્યારે સત્તર ફૂટે પહોંચી ગઈ છે અને એવું કહેવાય છે કે લગભગ આ નદી જે છે તે વીસ ફૂટે પહોંચે ત્યારે વડસર, જામવા, તલસટ સહિતના જે જુદા જુદા વિસ્તાર છે, કલાલી ગામ છે, ત્યાં સુધી જે નદીના પાણી છે તે ફરી વળતા હોય છે. ત્યારે આ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને ચેતી જવાની જરૂર છે. જે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. ફરી તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે કઈ હદે વિશ્વામિત્રી નદી જે છે તે ફરી એક વખત પોતાનું રૌદ્ર સ્વરૂપ છે તે ધારણ કરી રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે વાઘોડિયામાં પણ જે દેવ નદી છે તેની આવકમાં વધારો થયો છે, પાણીની આવકમાં વધારો થયો છે અને દેવ નદી જે છે તે અત્યારે બે કાંઠે વહેતી થઈ છે. એટલે વડોદરા શહેરની સાથે સાથે જિલ્લામાં પણ જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે, કેટલાક ગામડાના લોકો છે, તેમના માટે ફરી એક વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી જે ભીતિ છે તે સેવાઈ રહી છે. ઉપરવાસમાં વરસાદ તો વરસી જ રહ્યો છે, પરંતુ વડોદરા શહેરમાં આજે પણ જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. Hardik Dixit, news eighteen Gujarati.